આજે કંઈક ફરીથી તમે જે તપાસ માટે હકીકત જાણવા માટે ગયા હતા, પણ એ તમને જાણવા ના મળી, શું હતું?
જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી. પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા. ચરાડામાં અમારું એક ગોડાઉન છે. મેં પણ કાલ પણ મીડિયા થકી કહ્યું હતું કે ભાઈ, અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર 5000 મેટ્રિક ટન શના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું. અશોક ચૌધરી ચેરમેન શ્રી પ્રૂફમાં ના પાડતા હતા. આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા. પત્રકારોએ પણ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું. મારો શર્ટ પણ બગડેલો છે, ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું, મારો પગ પણ એવો છે. પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી. આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું. આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ, એ ચાવી પણ ના આપી શકીએ, એ પ્રકારની પરિસ્થિતિ કરી. છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી. ચાવી લીધા પછી એ લોકો પસ્તાન્યા કે ભાઈ, આ તો પાણી પડે છે. કે અમે પહેલા એવું કીધું કે ભાઈ, આપણા ગોડાઉનમાં પાણી પડે છે કે નહીં જોવા માટે આવ્યા છીએ. પછી તો જ ચાવી આપી. ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે. અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે. કરોડો રૂપિયા નુકસાન જાય છે, એ ભોગવવાનું એમડીને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે. અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ, પોલીસ કેસ પણ કરવાના છીએ. અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર, આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ. એટલે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું, એ પણ છે. હું જનસંઘનો પરિવાર છું, એટલે હું સમજુ છું. મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું. પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું, તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોઈએ. જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો. અને આજે પણ મેં તમારે વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે, પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ ગયું. અને તમે અશોક ચૌધરી જોડે આનો સવાલનો જવાબ માંગજો. એમને તો એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ. મને એમડીને આવો જવાબ આપ્યો, એમડીને બેને, એમડીને મને જવાબ આવો આપ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો 6 મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ. કાલ પણ મેં વાત કરી હતી. એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે. મને તો આજ હું પોલીસ કેસ એસપીને પણ કહેવાનો છું, આઈજીને પણ કહેવાનો છું, મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો. જ્યારે ડેરીની મિટિંગમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો, જનરલમાં જવાનું ત્યારે પ્રોટેક્શન આપો. હું મારી પાર્ટીને કહે કારણ કે એટલા માટે કે વિવાદ હવે મોટા સ્તરે જઈ રહ્યો છે.
તમને લાગશે કે હજુ પણ હુમલા થશે?
હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે. હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું. હું આજે બહુ સહન કરવાની શક્તિ એવું મારામાં રહી નથી, કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો? બે વાર, ત્રણ વાર, ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે? મોટો હુમલો કરી દેશે. અને જ્યારે હું મોટો એને મારે જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે હું તો ખુલ્લો બજારમાં ફરીશ, એને બજારમાં ફરતા સંતાવવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે. હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો, પણ હવે હુમલો કરશે તો મને સહન થાય નહીં. હવે એમને પણ કહેવાનો છું, એમને પણ ગાંધીનગર આવવાનું છે, એમને પણ માણસા આવવાનું છે, એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે. એટલે હું ના મર્દ નહીં, હું મર્દ જ છું. એટલે આજે આ તેમ તેમ કંટાળીને હું બોલું છું કે ભાઈ, આવું લાફાનો જવાબ લાફેથી હું આપીશ.
દૂધસાગર ડેરી દ્વારા છેલ્લા 60 વર્ષથી પાવડર બનાવવામાં આવે છે અને એ સાગર અને અમૂલના નામથી આખા દેશમાં અને વિદેશમાં એનો વેપાર થતો હોય છે. ફેડરેશનના નિયમ પ્રમાણે અને એની સ્ટાન્ડર્ડ પ્રમાણે એની શેલ્ફ લાઈફ 2 વર્ષની હોય છે, પણ ગ્રાહકોના ઘર સુધી માલ પહોંચે, એ વપરાય ના વપરાય એ જોતાં અમે એના ઉપર 18 મહિના બેસ્ટ બિફોર લખતા હોઈએ છીએ. પણ કોઈ સંજોગોમાં આ 18 મહિના પછી પણ આ માલ હોય તો એનું અમારી સ્ટાન્ડર્ડ પ્રોસેસ છે, એ અમે એનું સેમ્પલિંગ કરી અને એનું ટેસ્ટ કર્યા પછી એના બધા પેરામીટર અંદર જે હોય, ખાસ તો મોઇશ્ચર, પ્રોટીન, ફેટ, એ બધું ઓકે હોય તો પછી અમે પોતાના વપરાશ માટે વાપરતા હોઈએ છીએ. મારો કહેવાનો મતલબ એ છે કે વર્ષોથી ગુજરાતના ખેડૂતોની સંસ્થા અમૂલ એ આ કામ કરી રહી છે અને ગ્રાહકોનો પણ ખૂબ મોટો વિશ્વાસ છે એના ઉપર. તો આ વિશ્વાસ અકબંધ રહે એના માટે અમૂલ પણ ખૂબ ખૂબ સજાગ હોય છે, મિલ્ક માર્કેટિંગ ફેડરેશન પણ ખૂબ સજાગ હોય છે. હું આ અત્યારે રિપોર્ટ પણ લાવ્યો છું એટલા માટે કે જે જે પણ બેચની તારીખ પૂરી થવા આવી હોય એનું અમારે ત્યાંનું સ્ટાન્ડર્ડ સેમ્પલિંગ થતું હોય છે. આ બધા રિપોર્ટ છે અને એનું અમે એનો રિપોર્ટ ફેડરેશનને મોકલીએ અને ફેડરેશન ગ્રાહ્ય રાખે તો જે માલ વાપરતા હોઈએ છીએ. એટલે આટલા કડક નિયંત્રણો વચ્ચે આ કામ થતું હોય અને છતાં પણ પોતાના રાજકીય સ્વાર્થ માટે આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી, કારણ કે આ 5 લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતના 35 લાખ ખેડૂતોની સંસ્થા છે. તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાની જે વાત છે એ બિલકુલ વખોડી નાખીએ છીએ અમે. અને હું આપને પણ બધાને કહું છું કે આ પાવડર જે આપણે એક જ પ્લાન્ટમાં બને, તમે અહીંથી જોવા પણ જાઓ તો ઇન્ડિયા માટે જે પેકિંગ થાય એ જ પાવડરની અંદર અમે 18 મહિના લખીએ છીએ અને આ જ પાવડર એક્સપોર્ટ થવાનો હોય તો 24 મહિના લખીએ છીએ એના ઉપર. એટલા માટે 24 મહિના લખીએ છીએ કે એ વિદેશમાં ક્યારે પહોંચશે, શિપમેન્ટ થાય, ત્યાં પડ્યો રહે, એટલા માટે અમે એને 24 મહિના લખીએ છીએ. એનો મતલબ એ થાય કે 24 મહિના સુધી પાવડર સેફ છે અને 24 મહિના પછી પણ કોઈ જગ્યાએથી એવું થાય તો સેમ્પલિંગ થતું હોય છે. અહીં તો 18 મહિનાની વાત છે. તો આ આખી વાત બિલકુલ વાહિયાત વાત છે. દૂધસાગર ડેરી એમના ગુણવત્તા નીતિ ઉપર બિલકુલ 100% ખરી ઉતરેલી છે અને આ સંસ્થામાં ખેડૂતો દૂધ જે ભરાવે છે એનું પણ અને આપણા ગ્રાહકોનું એ બધાનું હિત રીતે અમે કામ કરતા હોઈએ છીએ.
આપની સામે જ કેમ આવે હવે?
એ એમનો અંગત પ્રશ્ન હશે, એ કરતા હશે. આજે પણ મને જાણવા મળ્યું કે એ ત્યાં આગળ ચરાડા મુકામે જઈ અને એમને જાતે સીલ તોડ્યું, લોક તોડી અને અંદર જે એમનો પ્રવેશ કર્યો. અમે ધારીએ તો ફરિયાદ કરી શકીએ છીએ અત્યારે, પણ અમે એટલા પણ નથી કરતા કે હવે ડેરીનો અંતરનો મામલો છે. એ અહીંયા આવીને કહી શકતા હતા, તો એ સાથે અહીંથી અધિકારી આવતો એમના સાથે, ખોલીને બતાવતો એમને જે માલ છે તો પડ્યો છે, ક્યાં જવાનો છે.
આ કેટલો જથ્થો પડ્યો છે આજે બતાવવામાં આવી રહ્યો છે?
એ લગભગ 400 ટન જેવો માલ પડ્યો છે આશરે. અને એના સિવાય અમારા પાસે કુલ અત્યારે 23,000 ટન પાવડર પડ્યો છે વિવિધ જગ્યાએ.
સાહેબ, એમનો આક્ષેપ છે કે ડેરી પાસે પડતર પાવડર હતો, આમ છતાં ફેડરેશન પાસેથી આપણે પાવડર લીધો, આ વાતમાં કેટલું થયું?
મારે એમ કહેવું છે આપને કે ડેરીઓના ઇન્ટરનલ જે વેપાર હોય એ ફેડરેશન મારફત થતા હોય છે. ફેડરેશન કોઈ ડેરી માલ વેચવા માગતી હોય અને મહેસાણા ડેરીને જરૂર દેખાતી હોય તો એ ફેડરેશન થ્રુ જ માલ લેવાય, તો એમાં કોઈ કમિશન કટકી લીધી જેવું જરા પૂછો ને તમે એમને, તો શા માટે કોઈ આ વેપારમાં અંદર હશે? પણ જ્યારે એમાં દેખાતું હોય કે માર્કેટ સારું અત્યારે થઈ રહ્યું છે તો માલ લેતા હોઈએ છીએ. મારે આપના માધ્યમથી જણાવવું છે કે અમે 231 રૂપિયાથી લઈને 245 રૂપિયા સુધી અલગ અલગ પાવડર ખરીદ્યો, જે ગુજરાતનો મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનો જ ખરીદ્યો, કોઈ પ્રાઇવેટ ડેરી પર નથી ખરીદ્યો, અમૂલ ફેડરેશન પાસેથી ખરીદ્યો. એ આજે 290 રૂપિયા ભાવ છે એનો, તો એ સંસ્થાનો ફાયદો થાય છે ને એના કારણે, તો એમાં કોઈને શું તકલીફ થાય છે?